દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના નવા ફળિયામાં આવેલું આ એવા બાળકોનું ઘર છે જ્યાં તેઓ ભણવા માટે અને રમવા માટે આવે છે. સુડતાલીસ નાના ભૂલકાઓ, જેમને દેશનું ભવિષ્ય કહેવાય છે, પણ અહીં ભણવા કરતાં મોતના ભયથી જીવવું વધુ મુશ્કેલ છે. આ જર્જરિત ઇમારતની છત ક્યારે તૂટી પડશે તે કોઈને ખબર નહોતી. જો કે રજાનો દિવસ હતો એટલે મોટી દુર્ઘટના ટળી હતી. દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના નવા ગામ ફળિયામાં આવેલી જર્જરિત આંગણવાડીના રજાના દિવસે પોપડા ખર્યા, જ્યાં સુડતાલીસ નાના ભૂલકાઓ ભણવા આવે છે, પણ અહીં ભણવા કરતાં મોતના ભયથી જીવવું વધુ મુશ્કેલ હતું. આ ગામની આંગણવાડીમાં બાળકો બેઠા હોતા તો કેવા પ્રકારની સ્થિતિ આવીને ઊભી રહેતી. આ છે એ છત જેના પોપડા રવિવારના દિવસે અચાનક ખર્યા. સદનસીબે રજા હોવાથી કોઈ બાળક હાજર નહોતું અને રજા સિવાયના દિવસોમાં પોપડા ખરતા તો કોઈ નિર્દોષ બાળક પોતાનો જીવ ગુમાવી બેસતો. ગામના લોકોનું કહેવું છે કે અમે કેટલી વાર રજૂઆત કરી છે, તલાટી, સરપંચ, અધિકારીઓ બધાને કીધું છે કે આંગણવાડી રિપેર કરાવો, પણ કોઈએ સાંભળ્યું નહીં. બાળકોના જીવ જોખમમાં છે તે પણ જણાવ્યું હતું. અહીંયા આંગણવાડીમાં કામ કરતા લોકોનું પણ કહેવું છે કે અમારે અહીં રોજ ડરતા ડરતા કામ કરવું પડે છે, ક્યારે ક્યાંથી છત પડે એ ખબર નથી. પોપડા પડ્યા ત્યારે બાળકો હાજર હોત તો મોટી દુર્ઘટના બની જતી. અમે પણ જીવના જોખમે નોકરી કરીએ છીએ, જ્યાં નાના ભૂલકાઓને ભણવા માટે સલામત ઇમારત પણ નથી. શું અહીંના બાળકોના જીવની કોઈ કિંમત નથી? અધિકારીઓ વિઝિટ કરે છે, રિપોર્ટ પણ બનાવે છે, તો પછી તેમને આ જર્જરિત ઇમારત કેમ ન દેખાય? શું એમનો રિપોર્ટ માત્ર કાગળ ઉપર જ રહે છે? ગામના લોકોની એક જ માંગ છે, આ આંગણવાડીને તાત્કાલિક નવી જગ્યાએ ખસેડવામાં આવે અથવા તો નવી આંગણવાડી બનાવવામાં આવે. જ્યાં સુધી આ ન થાય ત્યાં સુધી અહીં બાળકોને ભણાવવાનું બંધ કરવામાં આવે. બાળકોના ભવિષ્ય કરતાં એમનો જીવ વધુ કિંમતી છે. હવે જોવું એ રહ્યું કે સૂતેલું તંત્ર આ બાળકોના હિતમાં જાગશે કે નહીં.
આપણે જે નવા ગામમાં આપણે આંગણવાડી આવેલી છે તે ગઈકાલે રવિવાર હતો, એના લીધે છોકરાઓ નહીં હતા, નહીં તો ચાલીસ થી પચાસ જણ છોકરાઓ અહીંયા આવીને ડેલી બેહે, બરાબર. અહીંયાથી આ આપણે દેખો આ ઓદરી ગયું છે ને નીચેથી પોપડા, જે કદાચ છોકરાઓ રહેતા તો શું થતું એમની દશા, કોણ જવાબદારી એમની લેતું, બરાબર ને?
તમારે શું માંગ છે?
મારે બીજું કઈ નથી. આ બાલવાડી ઘણા અમે જ્યારેથી ભણે ત્યારથી આવું છે, એને દેખો આ બધું કેવી રીતનું થઈ રહ્યું. ખાલી આને રિપેર જ કામ કરે છે, બીજું કોઈ નવી બનાવતા નથી. ને મારી મંજૂર એટલી છે કે આને વિનંતી સાહેબને કે નવી બનાવી આપો અમને.
ને મારી એટલી અરજ છે કે અમારે ગરબાડા નવા ગામની આંગણવાડી અંદર પોપડા એટલી પડી ગયા છે, તો કાલ ગઈકાલે પડ્યા તો કાલે છોકરા નહોતા નિશાળમાં એટલે કોઈને વાગ્યું નથી. પણ અમે એટલી અમારી અરજ કરીએ કે સાહેબ તમે અમને આંગણવાડી નવી મંજૂર કરીને બનાવી આપો.